આ રોડથી એટલા બધા અમે કંટાળેલા છે કે ઓછામાં ઓછા અહીંયા 80થી 90 છોકરા તો રોજ નિશાળે જાય છે, પણ એકેય રસ્તે જવાય એવું નમરે. અને આ રોડ ચાલુ કર્યા એને 2 વર્ષ 3 વર્ષ ચાલુ કર્યા એને થયા. આ રોડમાં ઓછામાં ઓછા 3 તો હપ્તા કર્યા. પહેલાં 4 કિલોમીટર કર્યો, પાછો વળી 3 કિલોમીટર કર્યો. અત્યારે હાલમાં 1.5થી 2 કિલોમીટર બંધ કરેલો છે અને રજૂઆત કરી છતાં એમ કહે કે અમારાથી થાય એવું નથી. શું કરવા નથી થાય એવું? તમે આ રસ્તાની હાલત જુઓ. આ અહીંયા રબારી રીએ બધા માલધારી, એની બાયું અહીંયા હોવારી પડે ને એટલે આમ તમે જુઓ તો બિચારી આટલા આટલા તો પેલા લુગડા અધર કરીને હાલવું પડે અને નકરો ગારો, મોટરસાઇકલ હાલતા નથી. કાંઈક તો વિચાર કરો. કેટલી માણસ રજૂઆત કરે છતાં કોઈ કાન દેતું નથી. વિકાસ વિકાસ એનો વિકાસ, અમે તો કહીએ જોયો નહીં વિકાસ. આમ તમે હાલો ધૂળકોટ હાલો, ખબર પડે. અને હજી એ રસ્તો અધૂરો મૂકી દીધો છે. હું કહું મુવો 2-4 મહિના મોડો થાય એનો વાંધો નથી, પણ અધૂરો શું કામ મૂક્યો? અમારા આગેવાનોને અહીંયા કહીએ એટલે કહીએ કે ના અમે રજૂઆત કરીએ. શું તંબુરા રજૂઆત કરી તમે?
નાલું પાસ થઈ ગયું.
અને આ જે અત્યારે આપણે હાલમાં ઊભા ને એ તમે જુઓ એમ, આ નાલું પાસ થઈને કરેલું નાલું છે, પણ બધું ઊંબો કાંકરી નાખીને વહી ગયા છે. આ જિલ્લા પંચાયતમાંથી થયેલું છે. અમે કોઈ એવું નથી કહેતા વિરોધ આથી તો હવે શું કરવું એમ. હવે તો કે હાલે એવું નથી, નથી ધનાડા જેવા એવું નથી, અહીં હાલતા આમ હાલી તો આ નડે, આમ જાય તો ઓલું નડે, તો જાવું ક્યાં? અમારે અહીંથી ધનાડે જવું એટલે હળવદ જવું પડે. વિકાસ વિકાસ વિકાસ, એનો વિકાસ, તંબુરાનો વિકાસ.
મયુરનગરની અંદર આ 3 વર્ષથી આ ધૂળકોટવાળો રોડ દર વખતે 2-2 કિલોમીટર 3-3 કિલોમીટર થઈ જાય, બીજો નવો થાય ત્યાં આગલો તૂટી જાય. મયુરનગરની અંદર મયુરનગરને કોઈ પણ હાઈવે સાથે જોડવા માટે કનેક્ટિવિટી માટે રસ્તા નામે કાંઈ નથી. આપણા માનનીય ધારાસભ્ય શ્રી વિશ્વગુરુની વાત કરે કે આપણે વિશ્વગુરુ થઈ ગયા. અમારા ધારાસભ્ય જો કે અહીંથી ચૂંટાઈને ગયા તે દૂન અમે જોયા જ નથી કેવા હે વિશ્વગુરુ થયા કે કેવા ગુરુ થયા. એટલે અમે ધારાસભ્યને એમ કહીએ છીએ કે તમે અમારા મત લઈને ગયા છો તો કાંઈક તમારી ફરજ આવે, કાંઈક રજૂઆત કરો. દર વખતે ધારાસભ્ય છાપામાં બાઈટ દઈ દઈએ કે અહીંથી અહીંનો રોડ મેં મંજૂર કરાયો, અહીંથી અહીંનું આટલા કરોડનું કામ કરાયું, પણ ધરાતલ ઉપર આવીને તો જોવો મારા સાહેબ, ક્યાં તમારો રોડ બન્યો, ક્યાં તમારું કામ થયું, પ્રજાને પૂછો તો ખબર પડે કે તમારો વિકાસ ક્યાં થયો. એટલે એના માટે દરેકને નમ્ર અપીલ છે કે મયુરનગર ગામની અંદર કાંઈક મયુરનગર ગામને કોઈ પણ ઇમરજન્સીમાં ક્યાંક જવું હોય તો એક પણ રસ્તો સારો નથી.
જય જવાન જય કિસાન. ધુળકોટથી મયુરનગરને જોડતો 8 કિલોમીટરનો રોડ છે. આજથી 3 વર્ષ પહેલાં 3 કિલોમીટરનો રોડ પાસ થયો, એ કામ પૂરું થયું અને પછી 4.5 કિલોમીટરનો 1.5 વર્ષ પહેલાં પાસ થયો, એ કામ અત્યારે પૂરું નથી થયું સાવ. પણ બીજો 1.5 કિલોમીટરનો એપ્રોચ રોડ સાથે 400-500 મીટર અને મેન રોડમાં કામ મૂકી દીધું અને મુખ્ય આ જે અંધેરીનું નાલું કહેવાય એ મૂકી દીધું. હવે વાત કરવામાં આવે તો મયુરનગરનોથી ધુળકોટ 8 કિલોમીટરનો રસ્તો જો 3 હપ્તા કરવા પડે ને 5 વર્ષમાં જો એવડાથી ન થતા હોય, ધારાસભ્ય અને સંસદ સભ્ય આપણે લોકલ જ છે, અહીંયાથી 10 કિલોમીટરના ગામના સંસદ સભ્ય રહે છે અને તોય પણ અનેક વાર રજૂઆતો કરી. ચૂંટણી આવે ત્યારે રજૂઆતમાં એમ કે અમે તમારું આ કામ કરી નાખશો, પણ કોઈ પણ ધારા કે દાખલા તરીકે ગમે એવું નાનામાં નાનું કામ ધારાસભ્ય કે સંસદ સભ્યથી થતું નથી અને વિશ્વગુરુની મોટી મોટી વાતો કરે છે. એટલે આવનારા સમયમાં ખેડૂતો અહીંયા જે હેરાન છે, ઇમરજન્સી જે સેવાઓ જોતી હોય, હવે દાખલા તરીકે આ રોડ જિલ્લા પંચાયતમાંથી આ પુલિયું પાસ થાય છે અને પાસ થયા પછી મેટલ નાખીને વહી જાય છે અને ભ્રષ્ટાચારની એક સીમા વટાઈ છે. અને અમે મૌખિક અને લેખિત રજૂઆતો પહોંચાડી તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે એવું બધું અમારે નાનું નાનું ધ્યાન ન રાખવાનું હોય ગામડાનું, પણ તમને એ માટે તો ચૂંટીને સત્તામાં બેસાડ્યા છે કે ભાન ભૂલી ગયા તમે, સત્તાના નશામાં ચૂર છો તમે. એટલે હવે તમને આવનારા સમયમાં ખેડૂતો ગામડામાંથી જવાબ દેવાની તૈયારીમાં જ છે. અને આ જો કામ તાત્કાલિક અત્યારે જે કામ ચાલુ છે એમાં કામ લેવામાં ન આવ્યું, અંધેરીનું નાલું અને 1.5 કિલોમીટરનો રોડ જે બાકી છે, તો એના માટે જડબાતોડ જવાબ દેવામાં આવશે. જય જવાન જય કિસાન.
તકલીફ પડે છે કે ન પૂછો વાત. એમાં કોઈ પણ આકસ્મિક દવાખાનાનું કામ આવ્યું ને 108 મંગાવી તો 108 આવીએ કે એવું નથી. અને આ રસ્તાની અમે રજૂઆત એટલી વાત કરી પણ કોઈ રસ્તો થતો નથી. છેલ્લા 5 વર્ષથી તો આ રસ્તો અમે એટલી રજૂઆત કરી પણ રસ્તો ક્યાંય કોઈ ધ્યાન દેતા નથી. અને રોડ બન્યો તો 2 કિલોમીટર પહેલાં બનાવ્યો અને અત્યારે 3 કિલોમીટર પાસ કર્યો, એ હજી પૂરો નથી કર્યો અને બાકીનો 2 કિલોમીટર બાકી રહી ગયો હોય. અને આ નાલું જે બનાવ્યું એ 7 વર્ષ પહેલાં કમ્પ્લીટ આરસીસી રોડ બનાવ્યો, અત્યારે કાંઈ દેખાતું નથી એવો રોડ બનાવ્યો, એમાં કાંઈ છે નહીં. અને દર વખતે પૂછે કે આ અત્યારે હવે થઈ જાય, દિવાળી પછી થઈ જાય, હાથે પછી થઈ જાય, આ થઈ જાય, થઈ જાય, આવું કોઈ પણ ધ્યાન દેતા નથી. અને અમારી ગામજનોની એટલી માંગ છે કે જો અમારે મયુરનગરથી હાઈવે જવું હોય તો એ રસ્તો ખરાબ, મોટા મોટા ગાડા પડી ગયા. આમ હળવદ જવું હોય તો નદીનું નાલું નડે, નદીમાં તકલીફ પડે છે, હળવદ જઈ શકાતું નથી. આવી બધી તકલીફો અમારે હામા કાંઠે 100થી 150 ખેડૂત છે, આ બાજુ એટલા ખેડૂત છે, પણ ક્યાંય જવા એવું છે નહીં. અને અંધારીમાં પાણી આવે ત્યારે કેડ કેડ હમણાં પાણી આવે પણ કોઈ જઈ શકતા નથી અને એટલા હેરાન થાય કે ન પૂછો વાત છે.
તમારા વાપસુના વાળા છે, અમારે આવવા જવામાં બહુ તકલીફ પડે છે. આ નાલું જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી 3 વખત પાસ થયું છે, પણ હજી કોઈ કામની જોગવાઈ થઈ છે નહીં. આથી અમને બહુ તકલીફ પડે છે.
તમારી માંગ શું?
મારી માંગ એ છે કે આ રસ્તો અને નાલું અત્યાર સુધીમાં કોઈ આવતા હંધાય રજૂઆત અન્ય કરે છે પણ કોઈ આવતા નથી. આ અમારી માંગણી પૂર્વક છે. આમાં વિકાસ ગણવો કે શું ગણવું એ કયો, મેં કયો. આ તમે પોતે રસ્તાની જોવો જ છો ને સાહેબ, અમારી માંગણી.